દર્શક મિત્રો, નમસ્કાર. આજે આપણે એવા એક વડીલને મળવાના છીએ જેઓ જ્ઞાન સમૃદ્ધ છે, અનુભવ સમૃદ્ધ છે અને વ્યવહાર સમૃદ્ધ પણ છે. એ છે મોહનભાઈ પાંચાણી. 70 વર્ષની વય વટાવી ચૂકેલા શ્રી મોહનભાઈ Loksahitya, લોક સંસ્કૃતિ, લોકજીવન અને કોઠા સૂઝની અસંખ્ય વાતોનો ભંડાર ભરીને બેઠા છે. રાત બધી એમને સાંભળ્યા કરીએ, રાત ખૂટે પણ એમની વાત ન ખૂટે એવા એ જ્ઞાન સમૃદ્ધ છે. વ્યવહાર કુશળ અને વાત ડાહ્યા પણ છે. એક સમાજમાં વરિષ્ઠ નાગરિક તરીકે તેઓ માનભર્યું, આદરભર્યું સ્થાન પણ ધરાવે છે. રાજકોટ જિલ્લાનું દેરડી જાનબાઈનું એ એમનું વતન. સામાન્ય ગરીબ ખેડૂતના ખોરડે એમનો જન્મ. તલાટી કમ મંત્રી પદેથી એમની યશસ્વી કારકિર્દીનો આરંભ કરીને તેઓ અમરેલી ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના મેનેજર પદે પહોંચ્યા. કાર્યદક્ષ અને બાહોશ મેનેજર તરીકે જિલ્લાના ખેડૂતોની સેવા કરી ખૂબ લોકપ્રિયતા હાંસલ કરી. સને 1992માં એ પોતે ઉજળે કપડે અને ઉજળે મોઢે નિવૃત્ત થયા. એ મોહનભાઈ ખરેખર તો નિવૃત્ત થયા એમ ન કહેવાય, કારણ કે નિવૃત્તિમાં પણ એમણે પ્રવૃત્તિમય જીવન શોધી કાઢ્યું. એટલે નિવૃત્ત થયા પછી વધુ પ્રવૃત્ત થયા. પ્રવાસ, પર્યટન, સાહિત્ય અને મિત્રો, આ બધા એમના અગત્યના શોખ. ગુજરાત લોકકલા ફાઉન્ડેશનના સંશોધન પ્રવાસોમાં મોહનભાઈ હંમેશા અમારા સાથી મિત્ર રહ્યા છે. સૌરાષ્ટ્રમાં જ્યાં જુઓ ત્યાં કાઠી દરબાર હોય, મેર હોય, આયર હોય, રાજપૂતો હોય, વ્યાસ બ્રાહ્મણો ભવાઈ કરનારા હોય, બધા સાથે એમને હેત પ્રીતની હિરલા ગાંઠ બંધાઈ ગયેલી. પરિણામે જ્યાં જઈએ ત્યાં અમારું ઘર. એટલે સૌરાષ્ટ્રની સંસ્કૃતિ, લોકજીવન અને લોક સંસ્કારને સમજવામાં એમની કંપની મને ખૂબ ઉપયોગી થઈ પડી છે. એમના અનુભવનો લાભ મને સતત મળતો રહ્યો છે.
એવા અનુભવથી ભરેલા, અનુભવથી જેને આપણે ફાટ ફાટ કહીએ એવા જ્ઞાન સમૃદ્ધ મોહનભાઈ પાંચાણીને આજે આપણે મળીએ અને એમનો હૈયા કપાટ ઉઘડાવીને એમની સાથે કેટલીક એમના અનુભવની વાતો સાંભળીએ. આપણને ખૂબ મજા આવે એવી એમની પાસે વાતો ભરી પડી છે. તો મોહનભાઈ, તમે નિવૃત્તિના 12 12 વર્ષ પ્રવૃત્તિમય ગાળ્યા, યશસ્વી રીતે 12 વર્ષ પરિપૂર્ણ કર્યા. મારા એક વડીલ કહેતા કે તમે બધા અત્યારે મોટા સાહેબો થઈને ફરો છો ને, પણ જે દી રિટાયર થશો ને યાદ રાખજો, 5-6 મહિનામાં તમારા પાટલુનના પટ્ટામાં ઢીલા થઈ જશે. તો મોહનભાઈ, નિવૃત્ત થયા પછી તમારા કે મારા બાબતમાં આવું કેમ બન્યું નથી? એના માટે કંઈ કહેશો આપ?
નમસ્કાર જાદવ સાહેબ, દર્શક મિત્રોને પણ નમસ્કાર. બોલ્યાથી બક્યા તણી મને બહુ લાગે છે બીક, થોડું પણ ઠાવકું જગા સાચું બોલાય તો ઠીક.
વાહ વાહ
કહેના મિશ્રી ખાંડ હે કરની તાતા લો, કહની સે કરની કરે સો બડા પંડિત હોય.
વાહ વાહ
આપનો પ્રશ્ન જાદવ સાહેબ, જોરાવરસિંહ બાપુ બહુ સરસ છે. મને એ કહેતા આનંદ થાય છે કે નિવૃત્તિ પહેલાં નિવૃત્તિમાં શું કરવું એ વિચારી લીધેલું અને અભ્યાસ કરતાં કરતાં શું કરવું એ વખતે ધ્યેય નક્કી કરી લીધેલું. એટલે નિવૃત્તિ પછી મને નિવૃત્ત થવા વિશે પેન્ટનો પટ્ટો ઢીલો થવાને બદલે એને થોડોક લાંબો કરવા માટે વધારાના પંચ કરીને કાણું પાડવું પડે પટ્ટામાં, એવો આનંદ છે.
વાહ વાહ
ઘણા મિત્રો છે એ પોતે નિવૃત્તિમાં હવે શું કરવું એવી ચિંતામાં હોય ત્યારે મને તો અત્યારે સમય ટૂંકો પડે છે કે નિવૃત્તિ પછીની જે પ્રવૃત્તિ છે એ એટલી આનંદદાયક છે, એટલી મોકળા મનની છે, એટલા વિશાળ ફલકમાં છે કે જેને માટે હજી મને એમ થાય છે કે હું નિવૃત્ત થયો જ નથી. આનંદ આનંદ અને આનંદ જ છે.
વાહ વાહ. મોહનભાઈ, સરસ વાત કરી નિવૃત્તિના આનંદની. તો મોહનભાઈ, બીજો એક પ્રશ્ન આપને પૂછું કે તમે તો સૌરાષ્ટ્રની ધરતીમાં જન્મ્યા, એ સંસ્કાર અને સંસ્કૃતિમાં ઉછર્યા, એ ધરતીમાં રમી ભમીને મોટા થયા, ત્યારે સૌરાષ્ટ્રની જે સંસ્કૃતિ છે દુનિયાભરમાં આજે ખૂબ વખણાય છે, એ સૌરાષ્ટ્રની સંસ્કૃતિની કંઈ થોડી વિશેષતાઓ તમે વર્ણવશો?
જરૂર.
પહેલાં તો આપને એમ કહું કે એ રાજકોટ જિલ્લાને એમાં પહેલાં મારું દેરડીને વાંડળિયા ગામ હતું, એ પછી અમરેલી જિલ્લામાં આવ્યું. હવે આગળ શરૂ કરીએ તો સૌરાષ્ટ્ર છે એ ગિરનાર એ હિમાલયનો પિતા ગણાય છે. પિતા પણ નહીં પણ ભીષ્મ પિતામહ ગણાય, પ્રપિતામહ ગણાય.
વાહ વાહ.
એવો જૂનો જગજૂનો ગિરનાર એ સૌરાષ્ટ્રની ધરતી પર, સૌરાષ્ટ્રની ધરતીના કણે કણ, સૌરાષ્ટ્રની ધરતીનો પથ્થરે પથ્થર, સૌરાષ્ટ્રની ધરતીના જૂના ઝાડવા માતર, સૌરાષ્ટ્રની ધરતીના દેરા, પાળિયા, દેહાણ જગ્યાઓ, નાના મોટા અનેક તીર્થના સ્થળો, એટલું બધું વિશાળ છે કે સૌરાષ્ટ્રની સંસ્કૃતિની વાતો કરવા બેસીએ તો સમયના સમય વયા જાય બાપુ.
પણ એમાં પેલી જે આપણો ખાનપાનનો અને ભોજનનો સંસ્કાર, બાઈઓ રોટલા ઘડતા પહેલાં કોના કોના માટે રોટલા ખવડાવવાનો જે પરંપરા છે.
એ બહુ સરસ વાત છે. એ બીજે ક્યાંય આખી દુનિયામાં એ કદાચ જોવા નહીં મળે. જ્યારે બાઈઓ સૌરાષ્ટ્રમાં રોટલા ઘડવા બેસે ત્યારે 5 રોટલા પહેલાં કરે.
હા,
પહેલો રોટલો છે એ ગાય માટે, બીજો રોટલો છે એ કૂતરા માટે, ત્રીજો રોટલો છે એ અતિથિ અને અભ્યાગત માટે, ચોથો રોટલો છે એ ચોરાના ઠાકરના જે પૂજારી છે એને માટે, અને પાંચમો રોટલો ઘડીને ઘરમાં રાખી મૂકવાનો, કોઈ અતિથિ અભ્યાગત આવે ત્યારે એને આપવાનો. એ 5 રોટલા ઘડ્યા પછી જ બીજા રસોઈના ની સામગ્રી તૈયાર કરવાની ને રોટલા ઘડવાના.
વાહ વાહ.
આ રોટલો છે એ તો મોટો રોટલો છે અને ટુકડો ન્યા ઢૂંકડો એવું સૌરાષ્ટ્રમાં અત્યારે કહેવાય છે. દેહાણ જગ્યાઓમાં તો રોટલાના અત્યારે ટુકડા કરીને અપાય છે અને ટુકડો ન્યા ઈશ્વર ઢૂંકડો એ સૌરાષ્ટ્રનો રોટલો. અને એટલે તો કવિએ કહ્યું છે કે એ ભૂલો પડજે ભગવાન તું. એ દોહો તો આખો છે, આપણી પાસે સમયની મર્યાદા છે એટલે વધારે હું બોલતો નથી.
એટલે જ કાઠિયાવાડમાં ભગવાનને ભૂલા પડવાનું કહ્યું છે.
પણ હા, કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડ ભગવાન મારો થા મહેમાન, તો પછી તને સરગ બતાવું શામળા.
બહુ સારી વાત કરી. હા, મહેમાન તને સ્વર્ગ ભૂલાવો. વાહ મોહનભાઈ વાહ.
હા હા
પણ મોહનભાઈ, સૌરાષ્ટ્રની સંસ્કૃતિમાં લોકોએ માત્ર પોતાના રોટલાનો કે પોતાના પેટનો વિચાર નથી કર્યો, પણ પશુ પ્રાણી સુધી એની નજર ગઈ છે, એના ઉપર પણ એના રોટલાનો પણ એને વિચાર કર્યો છે.
હા,
આ આપણી સંસ્કૃતિ છે. પણ આપણા લોકજીવનમાં મોહનભાઈ હંમેશા કહેવાય છે કે ભાઈ સાત સુખ હોય, પછી આઠેય પોર આનંદ હોય, નવ નિરાત હોય, તો આપણા વરિષ્ઠ નાગરિકો, નિવૃત્ત વડીલો, એમના જીવનને આ બધી વાત લાગુ પડે છે કે નહીં, અથવા તો એ જીવનમાં કેવી રીતે આ બધી વસ્તુઓની અનુભવ કરી શકે તમારી દ્રષ્ટિએ?
બહુ સરસ છે. ઘણા દર્શક મિત્રો, અનેક દર્શક મિત્રો જૂના હશે, જાણતા હશે કે જે સાત સુખ બતાવ્યા છે, પહેલું સુખ તે જાતે નર્યા, પંડ્ય નરવા જોઈ.
વાહ.
બીજું સુખ તે ઘેર દીકરા, ઘરે દીકરાના જન્મ હોય. ત્રીજું સુખ તે કોઠીએ જાર, પૂરતું પોતાનો ઘર વ્યવહાર ચલાવે એટલું ધન હોવું જોઈએ. ચોથું સુખ તે સુલક્ષણી નાર, ઘરનું માણસ એવું હોય કે જે બધી રીતે ઘર સાચવે. પાંચમું મુખ તે સુખ તે ચડવા ઘોડી,
વાહ,
ઘોડી એટલે વાહન હોય, હાલવાનું નહીં.
બરોબર.
છઠ્ઠું સુખ તે બાંધવની જોડી.
વાહ
અને સાતમું સુખ તો જાણીએ તો ઘરે દુજાણું આણીએ.
વાહ વાહ
આ સાત સુખ છે બાપુ. અને નવ નિરાતમાં આઠે પોર આનંદ ને નવ નિરાતની વાત કરીએ તો જે 8 પોર છે એ દિવસના, એ 8 પોરમાં પહેલો પોર કરણનો, બીજો પોર નકુળનો, ત્રીજો પોર યુધિષ્ઠિરનો, ચોથો પોર ભીમનો.
વાહ વાહ.
ભીમનો પોર એટલા માટે કે એ વખતે ભોજનનો સમય થયો હોય. જેનો દિવસ સારો જાય એની રાત સારી જાય અને જેની રાત સારી જાય એનો દિવસ સારો જાય. એટલે આઠે પોર આનંદમાં બે વસ્તુ હોવી જોઈએ. પહેલા પોરમાં સુખ, સંતોષ, આનંદ અને જીવનમાં બધી રીતે માણસને સારું હોય એને આઠે પોર આનંદ કહે.
નવ.
ક્યારેય લવ લેશ પણ એમાં દુઃખ ન આવે એનું નામ આઠે પોર આનંદ. આઠે પોરના આઠ આનંદની વાત કરીએ તો ઘણી લાંબી થાય અને એને માટે એક આખો નોખો સમય જોઈએ બાપુ. નવનિરાતની વાત કરી તો નવનિરાતમાં તો અનેક આવે. વૃદ્ધાવસ્થામાં દીકરા દીકરી પરણાવી લીધા, હવે અમારે નવનિરાત. દીકરાને ઘરે દીકરા છે, મોટા થઈ ગયા, અમારે નવનિરાત. દીકરીઓને સારા ઠેકાણા મળ્યા, નવનિરાત. સારું મકાન મળ્યું રહેવા માટે, સુખ શાંતિનું ધામ પરમ એ પ્યારું ઘર મારું, સારું સ્થળ મળ્યું, એ નવનિરાત. પરદેશ જવા માટે, યાત્રા કરવા માટે સારું ધન મળ્યું, નવનિરાત.
એટલે માણસને સુખ મળે તો સુખ માણતા આવડવું જોઈએ, એ પણ એક મોટી નિરાત છે. નહીંતર સુખ મળે તો એ દુઃખની વાતો અને રોદણા રોતા હોય છે. જ્યારે તમે બહુ સારી વાત કરી. તો મોહનભાઈ, નિવૃત્ત વયમાં તમે આજે કેવી કેવી રીતે પ્રવૃત્ત રહો છો અથવા તો તમારો સમય કેવી રીતે પસાર કરો છો એની થોડી ટૂંકી વાતો કહેશો?
જરૂર. જેનું જુવાની સારી ગઈ, જેણે જુવાની જાળવી, એનું ગઢપણ સારું, એનું વૃદ્ધાવસ્થા સારી જવાની.
વાહ વાહ,
મારા બાબતમાં મને કહેતા આનંદ થાય છે અને સાંભળનાર દર્શકો એવા કેટલાય છે કે જેણે મારી જુવાની જોઈ છે, એ જુવાની જાળવી છે અને એનો આ આનંદ વૃદ્ધાવસ્થામાં લઉં છું બાપુ.
બરોબર.
બીજું, કે દિનચર્યા એવી રાખી છે કે કોઈને નડવું નહીં.
પાયાની વાત કીધી.
જે ન નડે એણે સારું કામ કર્યું કહેવાય. આખા દિવસમાં આખા ઘરમાં દિનચર્યામાં સવારથી વહેલા ઉઠવાનું હોય તો ઉઠીને આપણે શાંતિથી બેઠા બેઠા પરમાત્માનું ભજન કરવું, મનમાં જે આનંદના રસ હોય, જેને વહેલું જવું હોય એને વહેલા તૈયાર થવા દેવા,
બરોબર.
એટલે એ તૈયાર થઈ જાય. આમાં ન નડ્યા આપણે. બાથરૂમ સંડાસ ખાલી થયા, આપણો વારો આવ્યો, પૂછી લીધું, આપણે તૈયાર થઈ ગયા. તૈયાર થઈ ગયા પછી ના કોઈ હાય હોય, ના ઉપાધિ, ના દોડાદોડ, નિરાંતું જીવન મળ્યું છે તો નિરાંત જ રાખીએ. શુક્રવાર ઉતાવળ કરીએ, દેવ સેવા કરો, પૂજા કરો, દૈનિક પેપરો વાંચો. નિરાંત હોય ત્યારે આપણામાં હોય તો આપણાપણું ટાઈમસર ચા ના નાસ્તો આવી જાય, સમયસર ધોયેલા વસ્ત્રો આવી જાય, આ બધું મળ્યા કરે.
તમે બહુ સારી મોહનભાઈ વાત કરી કે ભાઈ નિવૃત્ત વયે ઘરમાં, કુટુંબમાં, સમાજમાં, ગામમાં કોઈને નડવું નહીં, ના નડે એ તો સૌને ગમે. સુંદર વાત કરી. પણ મોહનભાઈ, તમે તો પ્રવાસના શોખીન છો. મહિનામાં કદાચ 10, 12, 15 દિવસ તો સૌરાષ્ટ્રમાં સતત ફરતા રહેતા હો છો. આ 70 વર્ષની ઉંમરે પણ તમે કાઠી દરબારો, આયર, મેર, રજપૂતો, પટેલો, આ બધામાં બધાના ઘેરે જાઓ છો, બધા તમારા સ્નેહીઓ, સંબંધીઓ છે, બધા તમને હસતે મૂકે કાયમ ને કાયમ તમે વારંવાર જાઓ તો કેમ આવકારે છે? તમે મહેમાન તરીકે જાઓ ત્યારે તમે એમની હારે કંઈક આમ વિશિષ્ટ વ્યવહાર કરો છો એને કારણે આવકારે છે? તમે કેમ એ લોકોને મહેમાન તરીકે બહુ ગમો છો, એનું કારણ શું?
આજે જોરાવરસિંહભાઈ કોઈને ઉપદેશ સારો લાગતો નથી, શિખામણ સારી લાગતી નથી.
હમ હમ
બધાને મહેમાન, સૌરાષ્ટ્રના મહેમાન ગમે છે, સૌરાષ્ટ્રના મહેમાન થવું એ બધી વાત, પણ મહેમાન કેમ થવું એ પણ એક કળા છે. અને એ જો માણસ શીખી જાય ને તો એ ગમે ત્યાં જાય ને એને કોઈ માણસ નકારે નહીં, તેમ એને કોઈનો અભાવો કે અબખો ન આવે.
હમ હમ
આ મહેમાન થવા માટે મેં જે નિયમ નક્કી કર્યા છે એ નિયમ મને જે લાગ્યા છે અને મને જે આવકાર આપે છે એમાં એ છે કે પહેલાં તો જ્યાં જવું ત્યાં બને ત્યાં સુધી અગાઉ જાણ કરવી.
બરોબર. બરોબર.
અત્યારે તો ફોનની સગવડ છે, ફોનથી જાણ થઈ શકે. એ ઉપરાંત આપણે ત્યાં જઈએ ત્યારે એમના બાળકોને માટે કંઈક લેતા જવાનું, રૂપિયા કે પૈસા ગમે દો, કાંઈ બાળક ખાઈ શકે નહીં.
બહુ સારી વાત કરી.
એ ઉપરાંત આપણને જે ગમતા શાકભાજી હોય એ બને તો રસ્તામાં શાકભાજીના આવતા હોય ત્યાંથી લેતા જવાના.
વાહ વાહ.
અત્યારે તો ગામડામાં દૂધની અછત છે, ડેરીઓવાળા લઈ જાય છે, બે કોથળી દૂધની ભેગી નાખતા જાય.
બરોબર. વાહ વાહ.
જ્યાં જાય ત્યાં આપણને હસ્તે મોઢે આવકાર આપે એ પહેલાં આપણે બેસીએ ત્યારે એને કહી દઈએ કે મને આ વસ્તુ ગમે છે, આ વસ્તુ હું ખોરાકમાં નથી ખાતો, જેથી રસોઈ કરનારને રસોઈ કરવામાં અનુકૂળતા રહે. એ ઉપરાંત જ્યારે સમય થાય ત્યારે જે પીરસે એ ગમે એટલો આગ્રહ કરે તો એ અકરાંતિયા બનીને ખાઈ લેવાનું નહીં.
બરોબર.
પથારી એણે આપણી કરી આપી હોય તો એ પથારી આપણે વાળી લેવી, સવારમાં યોગ્ય જગ્યાએ મૂકી દેવાની.
વાહ વાહ
એ મહેમાનને જ્યાં સુવડાવે ત્યાં સુવાનું. અત્યારે ટીવીનો સમય છે તો ટીવી એ જોતા હોય તો રોકવાના નહીં. આપણને ટીવીના કોઈ એપિસોડ જોવાના ગમતા હોય તો આપણે ત્યાં જોવાના નહીં, કારણ કે એને એનો સમય હોય. આપણે જવા 2 દિવસથી વધારે રોકાવાનું નહીં. અતિ આગ્રહ કરે તો જ ત્યાં રોકાવાનું. જાતી વખતે એ બાળકોના હાથમાં કંઈ ને કંઈ ભેટ આપવાની, એનું ભલું થાય એવું કંઈક કરવાનું. એ ઘરમાં સંડાસ બાથરૂમ ક્યાં છે એ પહેલાં જાણી લેવાનું. આપણો કાર્યક્રમ આપણે કેટલું રોકાવાના છીએ એ પહેલાં ઘરધણીને શું અગવડ સગવડ છે એ જાણીને પછી આપણો કાર્યક્રમ જવાનો નક્કી કરવાનો. અને 2 દિવસથી વધારે ક્યાંય રોકાવું નહીં. અને સાથે એને કહેતા આવવાનું કે હવે આપ એકવાર જરૂર અમારા મહેમાન થાજો.
વાહ વાહ વાહ
આ કારણે મને ચારે બાજુથી આવકાર મળે છે અને એનું ભલું થાય એવું કાંઈક ને કાંઈક તો કરતા જ જાઉં.
વાહ વાહ, આવા મહેમાન તો પરાણે વાલા લાગે ને. તો મોહનભાઈ, તમે સંયુક્ત પરિવારમાં આજે રહો છો, પાંચ પાંચ દીકરીઓ ઘરમાં છે, પરણાવી છે, દીકરો છે, દીકરાની વહુઓ છે, એના દીકરાઓ છે. તો આજે સંયુક્ત કુટુંબો તૂટતા જાય છે, વિભક્ત કુટુંબો થતા જાય છે, એનું કારણ શું? સંયુક્ત કુટુંબમાં નથી લાગતું કે ભાઈ બાળકોનું ઘડતર થાય છે, સંયુક્ત કુટુંબ આનંદથી જીવી શકે છે? તો મારે એ જાણવું છે કે ભાઈ સંયુક્ત કુટુંબ કેટલું સમાજને માટે ઉપકારક આજે પણ છે?
જોરાવરસિંહ બાપુ, આ પ્રશ્નને આપણે ગંભીરતાથી જોઈએ તો સંયુક્ત કુટુંબના જે લાભ છે એ વિભક્ત કુટુંબમાં નથી. અને સંયુક્ત કુટુંબ છે એ ભારતની સંસ્કૃતિનો એક મોટામાં મોટો ભાગ છે.
વાહ વાહ વાહ.
આજે અહીંથી પરદેશ ગયેલા માણસો, લાખો માણસો અમેરિકા વગેરે દેશોમાં રહે છે અને ત્યાં ગયા પછી અહીંના જે વડીલો જાય છે એ સંયુક્ત કુટુંબમાં રહે છે. એ સંયુક્ત કુટુંબના જે લાભ છે, એ સંયુક્ત કુટુંબના જે જીવન ધોરણ છે ને એનો જે આનંદ છે એ તો અનેરો છે. પણ વડીલનો એમાં ઘણો મોટો ભાગ ભજવે છે કે એણે સંયુક્ત કુટુંબમાં કેમ રહેવું.
બરોબર.
જુવાની આવે છે એ જવા માટે જ આવે છે અને ગઢપણ આવે છે એ કોઈ દી જવાનું નામ લેતું નથી.
વાહ વાહ.
એટલે ગઢપણવાળા જે વરિષ્ઠ નાગરિકો છે એણે એમ સમજવાનું કે હવે આપણો આથમતો દી છે.
એક જે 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 જુવાન માણસો છે એના જે જીવન છે એ એનું જીવન છે. વૃદ્ધ માણસો પણ એકવાર જુવાનીમાંથી પસાર થઈ રહ્યા છે, એટલે એને માટે એણે મોકળો માર્ગ કરવાનો. એમાં એ દીકરો પ્રશ્ન પૂછે, અગવડ હોય કાંઈ, તો એનો આપણે અનુભવ પ્રમાણે ઉત્તર આપવાનો. કદાચ એનો એ અમલ ન કરે તો વસવસો નહીં કરવાનો. વળી ફરીવાર પૂછે તો એને જે આપણે જાણતા હોય એનો એને ઉત્તર આપવાનો. વળી પાછો એનો અમલ ન કરે તો ઘણી ભૂલો પછી માણસ ઘડાશે, આપોઆપ ઘડાશે. પણ એની માથે આપણી કોઈ શિખામણો, આપણી કોઈ રીત રિવાજો ઠોકી બેસાડવાના નહીં.
પણ દીકરીઓ નાની હોય ત્યારે દીકરીઓ માટે તમે કશું એને સંસ્કાર મળે, એને એનું ઘડતર થાય એવું પણ સંયુક્ત કુટુંબમાં બનતું હોય છે.
બહુ બહુ સારું બાપુ, બહુ સારું. દીકરીઓને ઘડતર કરવા માટે દીકરીના બાપે મોટામાં મોટું તપ કરવું પડે છે કે આ કોની દીકરી છે એનો સંબંધ થયા પહેલાં પૂછે, કઈ કોણ, એની બા કોણ છે એમ નહીં પૂછે માણસ, આ કોની દીકરી છે તો કે ફલાણા ભાઈની.
વાહ વાહ, બાપ કોણ છે? વાહ વાહ
આ એની જે સુવાસ, એની જે આબરૂ, એની જે રીત રસમ એ હશે એ પ્રમાણે જ માણસને એવો સગો મળશે કે ફલાણા ભાઈની દીકરી, એમાં પૂછવા પણ ન હોય. બાપુ ચાર દીકરી જોરાવરસિંહ બાપુ મેં પરણાવી છે, એ ચારેય દીકરીમાં હગા મને હામાં ગોતતા આવ્યા છે ફલાણા ભાઈની દીકરી, એને શું કાંઈ પૂછવાનું.
વાહ વાહ
આજે ચારેય દીકરીઓ અતિ સુખી છે અને એનો આનંદ છે કે મારું જે પિતા તરીકેનું છે એ મોટું તપ છે. એને નાનપણથી માંડીને તે એને ઘેર થતા સુધી એનું જે ઘડતર કર્યું છે એમાં એની માતાનો ફાળો છે અવશ્ય, એની ના નહીં, પણ પિતાએ એને જે સંસ્કાર આપ્યા હોય એ બહુ મોટામાં મોટી વાત છે. એ તો ઘડો એવી જ ઠીકરી અને બાપ એવી દીકરી.
વાહ વાહ,
હા હા, એટલે દીકરીના સંસ્કાર છે ને એ બાપ બહુ સારી રીતે આપી શકે અને એનું ઘડતર થાય તો એને સારા ઠેકાણા મળે અને એમાં દોડતા માગા આવે. એ આ બીજા વાલીઓએ, બીજા વડીલોએ વિચારવાનું છે.
બહુ સારી વાત કરી મોહનભાઈ. તમે નિવૃત્ત જીવનમાં રસની પ્રવૃત્તિમાં તો પ્રવૃત્ત રહો છો, બાળકોના ઘડતર માટે, સમાજના ઘડતર માટે, પણ આ બધામાં રસની પ્રવૃત્તિ તો દરેકને, તમને મને ગમે, પણ આ બધામાં તમને સૌથી વધારે આનંદ થાય એવી પ્રવૃત્તિ તમારી કઈ કે જેમાં તમને સૌથી વિશેષ આનંદ થાય કે લોકોને માટે કંઈક કરીએ, કોઈકને કશુંક આપીએ, સામો માણસ આપણને મળે તો આપણને એટલો બધો આનંદ થાય, લાવો ને એના મોઢામાં જલેબીનું ગૂંસળું મૂકી દઈએ, આપણને એવો આનંદ થાય જીવનમાં. એવું તમને જીવનમાં ક્યારે ક્યારે આનંદ થાય છે?
બાપુ, આનંદ છે ને એ માણસને શોધવા જેવો પડતો નથી, આપ મેળે આનંદના સ્થળો ગોતી શકાય છે.
વાહ વાહ
મારી આનંદની પ્રવૃત્તિઓમાં 9 રસમાંથી મને 7 રસ વાલા અતિશય, એક રૌદ્ર અને બીભત્સ રસ વાલો નહીં.
બરોબર.
એ 7 રસમાં નોખા નોખા રસ છે, એમાં હાસ્ય રસ તો મને બહુ વાલો. લોકકલા, સાહિત્ય, ચારણી સાહિત્ય, ગીત, સંગીત, લોક ભવાઈ આદિ અનેક એવા વિષયો છે કે જે ખૂણે ખાંચરે દૂર બધા માણસો પડ્યા છે. લોકકલા ફાઉન્ડેશનના તો આપ એમડી છો, મેનેજિંગ ડિરેક્ટર છો. લોકકલા ફાઉન્ડેશન સાથે મને રસ છે મારો. અમદાવાદનો તો એને હું આપ વડલો અને એની છાયા હું ગણું છું, એનો તો રસ હું માણું છું. પણ સૌરાષ્ટ્રમાં સાહિત્ય પરિવાર નામની એક સંસ્થા છે, એના પ્રમુખ છે એ ભાઈ જોરાવરસિંહ જીલુભાઈ ખાચર, એમડી છે જોરુબાભાઈ, અને ઉપપ્રમુખ છે પીઠુભાઈ ખાચર ઢોકળવા, એના બીજા ઉપપ્રમુખ છે એ ભાઈ દિલજીતભાઈ ગઢવી ઢસા, એના ખજાનચી છે ભીમજીભાઈ શીલુ, અને અનેક ચારણો, બારોટો, બ્રાહ્મણો, પટેલો, અનેક માણસો એની સાથે સંકળાયેલા છે.
હા, જીલુભાઈ. વાહ
એમ અનેક કલાકારો, 2500 કલાકારો આના ફાઉન્ડેશન છે, એમ એવા જ સાહિત્યકારો ત્યાં છે. એ બધાને મળીએ, એ બધાની સાથે બેસીએ, કોઈ પણ જાતના સ્વાર્થ વિના બિન સ્વાર્થે સ્નેહ કરીએ, આનંદ માણીએ અને રૂપિયા પૈસાના વ્યવહારથી દૂર રહીએ તો એ આનંદ પાછલા જીવનમાં અદ્ભુત છે, અદ્ભુત છે.
વાહ વાહ. મોહનભાઈ, ખૂબ સારી વાત કરી કે માનવ જીવનમાં આનંદ એ બહુ અગત્યની વાત છે. આનંદ એ તો જીવનનું એક ટોનિક ગણી શકાય. પણ મોહનભાઈ, તમે ઢળતી ઉંમરે તીર્થયાત્રા, દેવદર્શન, કથા સપ્તાહો એ બધામાં તમારો રસ કેવો અને કેટલો?
જોરાવરસિંહભાઈ, નાનપણથી માંડીને તે કથાઓ બહુ સાંભળી છે મેં, ભાગવતે બહુ સાંભળ્યા છે. કથા ભાગવત તો મને કંઠસ્થ થઈ ગયા છે એમ માનો. અને હવે તો કેસેટો એટલી બધી છે કે એમાં બધાની કેસેટો બધા રોડ માથે ગમે ત્યાં વાગે સાંભળે છે. એ સરસ છે, એને માટે મારે કંઈ કહેવાનું નથી. પણ મારા તીર્થસ્થાનો અને મારી કથાઓ છે એ મારા તીર્થસ્થાનો છે એ વિદ્વાન માણસો છે.
વાહ વાહ વાહ, શું વાત છે!
વ્યક્તિઓને જે સંતોને મળવા કરતાં એને તો સંતોના ચરણને મારે લાખ લાખ વંદન છે, પણ જે વિદ્વાન માણસો છે, કથાકારો છે, આપના જેવા લેખકો છે, મોટા મોટા ચારણ કવિઓ છે, બારોટ વાર્તાકારો છે, નામ લેવા બેસું ને તો મારી પાસે 150થી 200 નામ નીકળે.
વાહ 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 વાહ
એ બધાને મળીએ. નાનકડો કલાકાર રામસાગર લઈ અને બેસીને વગાડતો હોય. આપણે અમરેલીથી કેરિયા નાગસ જઈએ ત્યારે એક ભગતજી કરીને બેઠા છે, એક ઝૂંપડી નાની ને એની પાસે ઘડીક બેસીએ તો આપણને એમ લાગે કે આપણે તીર્થે આવ્યા છીએ.
વાહ
ઘોઘાવદર મુકામે આપણે નિરંજનભાઈ રાજગુરુના આશ્રમે જઈએ અને રામસાગર લઈ અને બેસે અને અલખની વાતો કરે ત્યારે આપણને એમ લાગે કે આપણે એક સરસ્વતીના મહાતીર્થને આવ્યા છીએ.
વાહ વાહ.
આપની રૂબરૂ આપની વાત કરું તો જરાક વિશેષ લાગે, છતાં કહેતા વિના રહી, કહ્યા વિના રહી શકતો નથી કે વ્યક્તિગત તરીકે આપ મારું તીર્થ છો, આપની ઓફિસ જે છે એ મારું તીર્થ છે. લોકકલા ફાઉન્ડેશન ઉપરાંત લોક સાહિત્ય પરિવાર એના જે માનદાતાઓ છે બધા માણસો એ મારું તીર્થ છે. કવિ હરિયનજી છે, નારાયણદાનભાઈ સુરુ છે, પ્રભુદાનભાઈ સુરુ છે, કેશુભાઈ એ બારોટ જુનાગઢ એ વાર્તાકાર છે, કાશીરામભાઈ છે.
મોહનભાઈ, એ તો આપની વિનમ્રતા છે કે તમે સાહિત્ય, સંસ્કૃતિ, કલાને આટલું માનપાન આપો છો. પણ એક પ્રશ્ન હજુ બીજો મને પૂછવાનું મન થાય છે. તમે આટલા અનુભવી છો ત્યારે ઘણી વખત એવું બને છે કે કેટલાક આપણા અંગત અંગત સ્વજનો આજે વિદેશ જાય તોય વિસરાતા નથી.
હાજી.
કેટલાક એવા સ્વજનો છે કે જે પાહે પોહાતા નથી. કેટલાક આપણને બહુ વાલા લાગે છે અને કેટલાક પાહે પોહાતા નથી. આ આપણા એક આનંદ કર્માનંદનો બહુ જૂનો દુહો છે. તો કેટલાક વડીલો પરાણે લોકોને, કુટુંબને, સમાજને, મિત્રોને પરાણે વાલા લાગે છે. એ વાલા લાગવા પાછળનું રહસ્ય તમારી દ્રષ્ટિએ કેવું છે?
આ વરિષ્ઠ નાગરિકો માટે આ એક બહુ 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 સારી લક્ષ્મા જેવી વાત છે. આનંદ કર્માનંદનો દોહો છે કે એક વિદેશ ગયો વિસરાય નહીં, એક પાહે ન પોહાય. ઘણા માણસો કટગુંદીના ઠળિયા જેવા હોય બાપુ, કે એ ચોંટ્યા પછી ઉખડે નહીં. આમ કરીને આમ કરો તો આય ચોંટે, આમ કરીને આમ કરો તો આય ચોંટે. એ બને ત્યાં સુધી કોઈને ચોંટી રહેવું નહીં. સામા માણસને વાલી લાગે અને ગમે એવી વાતો કરવું, અનિષ્ટ માણસોથી દૂર રહેવું, સારા માણસોનો સંગ કરવો, આનંદના મોજના હિલોળા લેવા, તો એ માણસને આપણે ગમીએ કે હાલો હાલો ફલાણા ભાઈને મળીએ. બને ત્યાં સુધી વાતનો પ્રસાર ટૂંકો કરીએ, સામા માણસને સાંભળીએ અને સામા માણસને સાંભળ્યા પછી
સરસ સરસ મોહનભાઈ, આપે તો બહુ સારી વાત કરી. પણ છેલ્લો એક પ્રશ્ન કહી દઉં, પૂછી લઉં કે ભાઈ, વરિષ્ઠ નાગરિકોને આપનો શું જીવન સંદેશ છે?
હાજી. આમ તો બાપુ શિખામણ કોઈને ગમે નહીં, એમ મેં પહેલાં કીધું, પુનરુક્તિનો દોષ લાગે છે છતાંય કહું કે પીપા પાપ ન કીજીએ તો પુણ્ય કિયા સો બાર.
વાહ
કોઈને કાંઈ કરી ન દો તો કાંઈ નહીં, પણ કોઈને નડો નહીં તો સારું.
વાહ વાહ.
ઘોળિયો પાણો હોય ને બજારમાં પીડ્યો હોય એ કાંઈ કાયમ ન આવે, બધાય વાહનને ઠેબે ચડે, બધાયના પગે ઠેસુમાં લાગે અને કાંઈ ન પથ્થરમાં કાયમ આવે, ન ચણતરમાં કાયમ આવે, ન ગાડીને કે કોઈને ઊંટવા મૂકવામાં કાયમ આવે. એમ ઘોળિયા પાણા જેવું થઈ અને પાછલું જીવન જીવવું એ બહુ સારું નહીં. ઘરે દખલગીરી ન કરવી, કંઈ બહાર જવું. અમારામાં આમ કણબી પટેલમાં એ કહેવત છે કે ભાભો ભલો વાડીએ, કાં ખેતરને કાં ખળે, એમાંથી મજા તો આવે જો ભાભો સોરે ઢળે.
વાહ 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 મોહનભાઈ, શું શું વાત કરી!
આ આ આ
તમે કવિ જીવ છો એની પણ અમને આમાંથી પ્રતીતિ થાય છે. મોહનભાઈ, તમે આજે અમારા દર્શકોની વચ્ચે આવ્યા, તમારા અનુભવનો પટારો તમે ખુલ્લો મૂક્યો, અહીંયા કપાટ આખો ખોલી દીધો અને સરસ રસપ્રદ વાતો અમારા દર્શકોને આપે કરી, એના માટે દૂરદર્શન વતી અને અંગત મારા વતી તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્કાર.
નમસ્કાર રાવસિંહ બાપુ, આપનો પણ આભાર, દૂરદર્શનનો પણ આભાર.